હા, એક તો મારા બેટા બેંક વાળા ચાલ લઈ ગયા છે. વહેલા બે દાડા અગાઉ કીધું તો કોક ખબર પડે. આ તો ઘેર ના રાખો પેલાને. પણ આમાં હસબન્ડનો ફોન આવ્યો છે કે તમે અંગૂઠા આલી દો અને સહી સિક્કા કરી દો, નકર પછી ખાતું બંધ થઈ જાય. અને ભાઈ જપો કે હાલ એક તો લા મને તો ફટાફટ જવા દે છે, વળી બસનો ટેમ પૂરો થઈ ગયો. તમે સારું કોકા હા ને
બાપા ચોકડ હેડ્યા?
હું સાહેબનો ત્યાંથી બેંકમાંથી ફોન આવ્યો હતો, બરાબર? તે ખરા ને બેંકમાં સાહેબનો ફોન આવ્યો છે કે સહી સિક્કા કરી દેજે, નકર કે ખાતું બંધ થઈ જાય, કે પાછું આ આધાર કાર્ડનું સોંપણીની
પણ બાપા આ ખરા બપોરે ચોકડ સાધન મળશે ને ખોટા તડકાના હેરાન હેરાન થશો, એના કરતા પડી મેલો ના હોય તો.
બસનો ટેમ થઈ ગયો છે.
કાલ અગિયાર વાગે જજો, વહેલા જજો તો વેળા હતી.
કાલ ના તમારે પેલો તરત ખાતું બંધ કરી નાખે તો મારે પૈસા પડ્યા તો પછી શું કરમ ભરાઈ રહેવાના, ધક્કા વધારે ખાવા ખાવા પડે.
પણ આવા ખરી લાઈનનું ચોકડ સાધન તમને મળશે એમ કહેજો.
પેલા ભાઈ બુધાભાઈનું ખૂટર લઈને જઉં છું રાગે રાગે.
ઓ હા, તે વાંધો નહીં, જો જતા હો.
તાને હો તું ઘેર રહેજે પાછી.
હું ઘેર જ છું.
હા, એ તો હું આવું સાહેબ.
અને ખાધું તમે?
ઓહો હો.
હા હેડો.
કે મેં તો મંદિર ગયા પૂજા રતી કી, પૂજા કરતે હી મન में સવાલ આ ગયા, કભી માँ બાપ કી સેવા की नहीं, बाद पूजा करने से क्या फायदा. હમ લ્યા, મા બાપની સેવાઓ કરવી પડે ભાઈ. બૈરો તો અબે અબે ગોળ ભાઈ.
હા બુધાભાઈ, સારું થોડું એમરજન્સી કોમ હતું, તે થોડું ખૂટરની જરૂર પડી છે.
આવો આવો. ખૂટરની શું જરૂર પડી છે તમારે?
ઓહો, એટલે મારે પેલો છોકરો પાછો કડિયા કોમ ગયો છે અને ઘેર કોઈ હતું નહીં, બરાબર?
હા હા,
તે સાહેબનો બેંકમાંથી ફોન આવ્યો છે તે કે તમારું ખાતું કે બ્લોક થઈ જાય છે, બંધ થઈ જાય છે, બંધ થઈ જાય છે, બરાબર?
એટલે
કે કે અંગૂઠો અને આધાર કાર્ડ ને એવું લેતા હો તો સારું રહે, અને હારું મોય પૈસા પડ્યા જો બંધ થઈ જાય ને તો બધું ભરાઈ રહેવાનું છે.
એ તો પ્રશ્ન બધો તમારો છે ગોડભાઈ, પણ હારું હમણાં જ બાઇક છે ને, હા હમણાં તારું મેં ઓઇલ નખાવ્યું, સર્વિસ કરાવ્યું છે કે, અને પાછું મારે પેટ્રોલ એવું શું સારું, પછી રસ્તામાં ખડી રહ્યો તોય પાછું લોસો પડે કે તમારે.
હમ હા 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 ના ના, એટલે પેટ્રોલનું હું હજી ચોકથી નખાઈને જ જાઉં છું અને રાગ રાગ હું જઈ અને આવું છું. જેમ કે બધા હારું
બીજો બાઇક ને બાઇક શિખર ચોથી માગવા આવે છે તે લઈ જો તમે. બીજું શું, પહેલી વખત આવ્યા છો તે લઈ જો, લઈ જો.
હમણાં આવું આવું છું, પાછો જ આવું છું. પહેલાં તો મને આવીને આવીને આલી જ જઈએ. હા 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 ઓહો હો, એમ તો કાયમ ચલાવું છું ને હું, કાયમ ચલાવું જ છું હું તો.
હવ ફાવે તો છે ને. હા તો લઈ જાઓ હેડો. પણ હવે આવજો મારા હેતામાંથી પાછા કપા ગોડા પેલા બોલાવ્યો છે કે, એટલે પછી એટલે તમે હવે આવજો ગોડભાઈ.
હા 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 એ તો હું આવતો જ રહું છું.
હા ઉભા, એમને પાછું જવા દો, એમને પાછું જવા દો.
હા ભાઈ, હા ભાઈ.
હા લે હા, આઈ ગયું.
આઈ છે.
મેં ટિફિન ની અંદર મેં.
ટિફિન તો આજે ખાધું લાગતું નહીં, એમને એમ ભરેલું લાગે.
હા, અલે આ ભૂખ નથી આજ તો.
તા
આ હન બાપો શું હજી ભૂખ નથી આજ તો, પેટ થોડું ભરાવ ભરાવ લાગતું હતું કા.
ચમ ભૂખ નથી એટલે
અને હું કહું છું ખબર કે બાપો સો ગયા તા
તે કશું ખાધું નતું? હા, બાપુ શીખ બપોરના બેંકમાં જ્યાં હતા, હજી સુધી આયા નહીં.
બપોરના
બપોરના જ્યાં સુધી શીખ છે પાણી હું વાટ જોતી હતી. મું
કે ખબર કે ભાઈ ત્રણ વાગે તો બેંક બંધ થઈ જાય છે.
એ વાત સાચી, ત્રણ વાગે બંધ થઈ જાય, પણ બેંકનું કામકાજ રહ્યું ને એ બધું ચાર સાડા ચાર વાગ્યા સુધી ચાલુ રહ.
હા હા, સીધું તું કોક સાધન બાધન નહીં મળ્યું હોય તો પાછું ખબર કે બસ બસ ના મળ્યું હોય તો તો
હે તા દેખાતા જ નહીં બરી. ના, એમ તો પેલા બુદ્ધો પાસ ને ઈવન અંગાત કોક જવાનું કહેતા, ઈવન બાઇકમાં જવાનું કહેતા હતા.
ઈવાના બાઈકમાં તો તો આવશી બે જણા.
ઓહો, તાણ એટલે જ ને. એટલે ના હોય તો નાસ્તો કરી લો, કોક ચા મેલો જ પી લો.
હા, ના ના
આ એ કાકા ઘર તમારું?
બાપા, અલ્યા બાપા, શું થયું
બાપા, બાપા તો જડબું જ નહીં બોલી. બાપા તો હબુર તો મોઢું જ ભરી ગયું. બાપા
રાગ રાગ
બાપા? રાગ રહીને
ભાઈ
ઉતારો, રાગ
ઉતરો.
તમે હા
રાગ. એક્સિડન્ટ થયો તો કાકો, આ તો બે બનમાં રોડ ઉપર પડી રહ્યા હતા તે હું દવાખાને,
હા બાપા બે
મગજનું હેમરેજ તો નહીં થઈ ગયું બાપા?
ના.
બાપા ઊંઘો, બાપા ઊંઘજો.
ઊંઘાડજો, ઊંઘાડો તમે બાપાને ઊંઘાડજો.
ઓહો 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 ઓહો
આ નસો ચડી ગઈ, નસો ચડી ગઈ, અડી ગઈ
ઉભા બાપા, ઉભા રહો, ઉભા રહો. હું રાગ રહીને પગ મૂક.
ના.
અને હા ને પાયા તે ભાઈ અરે
એ મને ખબર નહીં, પણ હું થઈને જતો હતો ને, અરે પડેલા જ હતા, રોડ ઉપર જ પડી રહ્યા હતા.
હા
એ ભાઈ, ભગવાન તમારું સારું કરે.
તે હું દવાખાને લઈ ગયો,
સારું કરો. હા ઓ બેહો બેહો તમે. અને આપણે
ઈકણ ચોક બેહાડો છો? હા, કોક બાપાને હરખા કરો.
અને બાઈક ની બાઈક છે ભાઈ ગયું છે ને.
બાઈકે કશું નહીં રહ્યું.
ઓહો
હા
બાપા, ઓ બાપરે, બાપા વધારે દુખા પગે?
ઓહો ઓહો, પગ તો અધે થઈ ગયો છે.
પણ હું તો કહું દાખલ રહ્યો હોય તો ફોન કર્યો હોય તો હોત.
પણ ફોન કર્યો તોય સારું તું ફોન બાપા છે ને.
આ
ના, દવા તો કરાઈ, દવાખાને લઈ ગયો ને પછી ઘેર લાવ્યો.
હા તે ત્યાં બી હા. અને આ તો બુધાપાનું બાઈક છે લ્યા.
આ
અને કહું છું કે તારે બાઈક તારે લઈને જતા
બાઈક તો ભાગ્યું નહીં. અને બાપા, હું હું હતું તા?
હું બાઇક લઈને નહીં પડ્યો, બાઇક મને લઈને પડ્યું છે.
તાન હું આમાં તમારે લઈને પડે કે તાઈ નહીં લઈને પડે તો એક જ થયું કા
લ્યો એ ભાઈ, ભગવાન તમારું સારું કરે. તમે લઈ જાય દવાખાન.
એ તો મારી ફરજ જ છે.
ભાઈ તું તઈ તાર હોય બેહો, હોપડ્યું ઘણી વાર બેહો
કોણ રણી ધણી થાય? બાપા, પાણી પાવું?
બે એવું નહીં મારે, ના મારે મોડું થાય છે, હું ઠેઠ આવું છું ત્રણસો ચારસો કિલોમીટર દૂરથી.
ખાઈ ભાઈ જો શાંતિ પહાડ બેહો. ઓહો તો તો ઈસાને પક્ષ એમ કરો કે રોક એ તો પછી થઈ
ઓહો,
હા, એટલે મારે જે જવાનું છે
ગયું હોપડ્યું.
એ તમે મારા હાહરાને બચાયા છો ને, તમે
વડનગર આવ્યો છું.
એ માર મારા બાપાનો જીવ બતાવ્યો છે.
ભગવાન થઈને આયા છો.
મારા બાપો એકલા જ છે, મારા
બાપા, પાણી પીવું?
ઓયથી
મા બા
બાપા, પાણી બોણી પીવું બાપા?
બાપા
ના, ફોન નહીં. ઓયથી કાચકોલું નીકળી ગયું.
સારું. ભાઈ આ ઠેલો બેલો મેલો ને તો એ ચો નાસો
ભાઈ, તમને તો વાગ્યું નહીં કે?
ના, મને તો ખબર નહીં, હું તો ઇથે નીકળ્યો તો, હું તો ઠેઠ આવું છું જુનાગઢ બાજુથી.
ઉપર જુનાગઢ.
ઓહો,
ઓવા અને વડનગરમાં છે ને ઇન્ટરવ્યુ માટે આવ્યો હતો.
ઇન્ટરવ્યુ માટે આયા?
ઓવ, ને અઠવાડિયે શેરી પાછું મારે આવવાનું છે, એટલે મારા જોડે ટાઈમ નહીં, હું નીકળું છું.
અરે નહીં રે, ઓપડો અઠવાડિયા પછી આપવું ને એના કરતા એમ કરો, ઓય કા રહી જ જો, પછી ઇન્ટરવ્યુ તો તારે આલી આવજો અઠવાડિયા પછી.
ના ભાઈ, મારા મારા ના રવાય કણ.
અલે યાર, તમે આટલો બધો મારા બાપાનો જીવ બચાવ્યો છે. હ, તમે યાર બચાવી છે ઘેર સુધી મેકવા આવ્યા છો.
વાત સાચી છે તમારી, પણ
આ બધું કમ્પ્લીટ કરાવી દીધું જોજો. આ હા
વાત સાચી, પણ મારા તમારે ઘેર ના રવાય અઠવાડિયા સુધી રવાય.
રહી જો, કશું વાંધો નહીં, એની ચિંતા ના કરશો.
રવાય ચમ ના રવાય? હું શું યાર, ખાવા પીવાની ચિંતા કરશો નહીં, નાવા ધોવાની ચિંતા કરશો નહીં.
હોભર્યું? અઠવાડિયા ચેડ એટલા શેતાથી તમે આટલા આવો અને તમે મારા હારાનો જીવ બચાવ, અમારા માટે તો ભગવાન કહેવાવ તમે.
હા તારી
તમે તાર કોઈ ચિંતા ના કરો, તમને આટલું ઘરમાં અમારા ઘરમાં તકલીફ નહીં પડે.
હો
હોભર્યું?
હા રેડો, તારે આટલો આગ્રહ કરો છો તો રોકાઈ જાઓ, બરોબર?
ના ના રહું જ પડે કઈ યાર. આમ તમે વચ્ચે જોન યાર ચાર ત્રણ ચાર હજાર રૂપિયા ભાડું થઈ જાય પાછું છે એમ જોન આવવાની મનમાં.
કોઈ વાંધો નહીં, હેડો.
હા રો એના કરતો. હા હા બાપા વચમ તો લોહી આવ્યું છે.
હાય હાય.
હા
અરે કાશપોળું નીકળી ગયું હોય.
નીકળી ગયું તું ભાઈ, તારું સારું થઈ ગયું હો.
લેડો, તમે ઘરમાં થેલો મૂકી દો, ના હોય તો હેડો
હા મોય મેલો અને અપડ્યું ના હોય
ઓ ભાઈ
ચા મૂકી હતી, ચા પી લો.
તો ગરમ આ ચા મેલ, પણ ગરમ પાણી મેલ નહીં નાખે.
ભાઈ ને ઓનું પાણી મેલ છે જો તો સોટી
હવ
તમારે સોટું છે ને?
મારે સોટો.
હા બાપા, નશો લાગે છે, અડધી થઈ જાય એવું લાગે તમારે.
હા ના ના અરે
ઓટીએ ચડી જઈ હોય.
હું એ તો માલિશ કરે ને બાપા, એટલે તમે
ઓ હાચું બોલજો, છે લોકો ટેવડા ખાઈ ગયા તા?
કોઠમનો પન્નડજો.
ઓ તારી પંદર તો તો
હા
પડે છે. હું બુધાબા જોવો છો?
અરે આ બાઈક હું જોવો છો? નહીં દેખાતું બધું બાઈક ની રમણ ભમણ કરી નાખ્યું. અરે તને ના ખબર પડે હું તને હું કઈ મેકલો તો લ્યા?
હા પણ તમારું લે આલુ પડે
પણ બુધાબા હાકોકમાં હારા પડી જાય, કેટલું વાજ્યું છે ને તમે
જો કે
અરે તે પાડા ધ્યાન ના રાખે, પણ મારા બાઈક નો ખર્ચો કોણ આલશે?
આવું કરો.
મારા અત્યારે અત્યારે ગમે તે કર, મારા મારા બાઈક હોત એમ નહીં હતું ને એવું ને એવું જોવા, બીજું કોઈ વાત નહીં.
અમે હાલ હાલ જોતી કરી આલ્યું કયો. અમે હા કઈ દો દા દાવા પગાર થાય મેં કર્યું
હું
હાકો, અમને પગાર થશે એટલે કરી આલશી.
તાણી
પગારની વાત નહીં, તમારે જે કરો હોય તમારે કૂટો, મારે ના જોવાનું.
પણ પૈસા બો ઓય જો કા નીકળી ગયું છે હપું છું મેમરી.
ભાઈ હું
તે પણ હોન હું ના પાડતો તો લે બાઈક તને ફાવે તો લઈ જા, ના લઈ જા, તારે મારા ભરેલા ના જ્યું.
મગજનું બુધાબા હાકો, મગજનું હેમરેજ થઈ ગયું હોય, મગજ પર લોડ નહીં આવવાનો.
વાત સાચી છે તાણે
હાકો, તમે મગજમારી
બોલો
તમાર ના ના બાઈક તો ફોડું ફૂટે તો મારા બાપાનું ફોડું ફૂટી ગયું
ના કરશો.
ભાઈ મને વધારે બોલાતા ના, મગજ કૂદે છે.
તો તમારે તો નખાઈ આલ્યું નવું. આ બાપા ઉદો છે અમારે.
તમને કહું છે કે બધા કુદાડતો તો બાઈક
નહીં કૂદાય.
બસ, તમે બાઈકના પૈસા મળી જશે તમને, માથાકૂટ ના કરશો.
હા બાપલો
મારા બે દાડા જો, મારા બાઈક ના પૈસા જોવો ને હું ન કશે ને કેસ કરી દઉં, પોલીસ કેસ કરી દઉં.
હા હા બધા બધા પોલીસ કેસ નહીં કરવો લાગશે એમ તમારું ઉપર જ આવશે, કારણ કે તમારું નામ છે બરોબર, મારા બાપા નામ નહીં. અને હું તમને પૈસા આવી ગયો, પૈસા બોડું બોડું બધું એ નાખ્યા નવું ભાઈ.
મારા છે ને બોડાનું ના દર્પણ બર્પણ ફરી ગયો છે,
ઓ બા
હા આ બધું મારો ખર્ચો ભાઈ.
પેલું આગળ સીપીઓ વળી ગયો છે, બરાબર? મારા આઠ હજાર રૂપિયા જોવું, ગમે તે કર બે દાડામાં.
આ હું આલ દી ભાઈ,
તારા પાંચથી લેવું એ દાડો છે રેટ.
હું આલ દી પૈસા, પણ મારા બાપા કશી ના કહેતા.
હા કીધું બાપાને પણ એનો ફોન ના રાખી, પણ ડફોડ નહીં.
ગમત થઈ જાય
પણ નવું લે આલુ જ પડે, હું તો કઉ છું.
ઓ
તમારે આ આવડતું નહીં, હું લઈને ઉપડી જો છો, ઉપડી જો છો.
ના પાડતી હતી કે ચોકડા ખોટો ચાલ લ્યો હશે બાઈક નો, પણ ના મુકો સાધન કાલ જજો, ના હોય તો વેળા હાથી જજો ને સાધન મળે કે ના.
આ તો તને એ છે કા?
હું તો જવું બુદ્ધ્યા કે બાઈકમાં જવું, બાઈકમાં જવું, અસ્કર તમારે સુનસા જેવું કરીને મેલ્યું તાણા શાલ મેલ્યો છે.
હા હે, અમે નીકળ્યા છો તે ખબર છે કે અમે નીકળ્યા તો એ તો પેલો છોકરો બાપડો હારો સીધો આવ્યો તે બસાયા.
એક પેલા ભાઈ પેલો છોકરો આવ્યો તે હારું કર્યું
હા
હા,
તે તમારો તમારા ભગવાન આયા કે તમને કોણ ઈકણ હંગરો તીમ કેજો બાપા.
નકા
પેલો બેંક વાળો.
એ ટ્રકો ખીચડી જતી રોટ રોટલો કરીને શાક.
હા, અમે જિંદગીમાં કદી જિંદગીમાં કોઈનું સાધન ના આડું. અમે રાગ રાગ હું હેરતો તો છો છું, પણ અમે એટલું નક્કી કરીને આવ્યું કે ભાઈ અમે પારકું સાધન કદી કોઈનું અડાય નહીં. અત્યારે પારકું સાધન લઈ લઈને તો અત્યારે કેટલું હોભરવાનું થાય, તો પૈસા અત્યારે આડા પૈસે હોભરવાનું તો રહી જ જાય કે ફલાણા કે મારું ખૂટર તોડી નાખ્યું. હા, કાઠું તો પડે છે, પણ હા રાગ રાગ કાઠો થઈને હેડું તો શું.
હા,
શું થાય છે તમને?
માથું દુખે છે આરામ બહુ છે.
માથું દુખે? ગોળી ગરી
ગોળી તો કરી પણ નહીં આરામ થતો.
હું પેલી ટ્યુબ લગાઈ આપું, ઉભા રહો.
હાય હાય.
લાવો, આનાથી તમને મટી જશે હાલ જ હો ને.
હા,
ટ્યુબ લગાઈ આપું ને મટી જશે હાલ.
શિકાર હારું હોના ચડ્યું માથું, ખબર જ નહીં પડતી પણ.
એ તો આ પેલો વાદરો કરે તો કાજે એટલે એવું થાય.
ઓવા, હાય હાય. હા હા,
આનાથી તરત માથું મતલબ મટી જશે હો.
માથું તો ઉતરી તો જશે હો, કમ્પ્લીટ ઉતરી જા.
તમે અમારા બાપાને નવું જીવન આલ્યું છે તો અમે આટલી તો સેવા કરી શકીએ તમારી, હે કે
ના ના, એવું હું
નાકમાંથી મગજમાં ઉતરે ને તો તરત મટી જાય.
એ વાત સાચી.
હા તાર હાર સારું લાગે છે માથા?
હા, તે શું જો ભાભી? ઓવા, સારું લાગે. આ બધા શું જો જેમ ઘેર કોઈ દેખાતું નહીં.
બાપા જ્યાં છું આમ ગોમ બાજુ જ્યાં છું ને પેલા તો તમારા ભાઈ નોકરી જ્યાં છું.
એવું છે એમ? ખરેખર ભાભી, જિંદગીમાં પહેલી વખત આ તમે માથું મારું દબાયું, કોઈને દબાયું નહીં.
એવું છે એમ?
તાણ.
તને અત્યારે ઘરે શું કરતા હતા? લગ્ન કરેલો છે તે તમારે?
ના ના, હું તો કુંવારો છું.
એવું છે એમ?
ઓવે, તમારો છોકરો બોકરો છે?
ના, આજે અમારા લગ્ન કરે બાર મહિના થયા છે, વધારે નહીં થયા.
એવું છે એમ?
અને તમે કોઈક ઇન્ટરવ્યૂની વાત કરતા હતા તે શું કર્યું પછી તમારી એમનું?
ઓવે, એટલે મારા ઇન્ટરવ્યુ છે ને કમ્પ્લીટ છે બધું, નક્કી જેવું જ છે ને. નોકરી એ મારા હોય આવી જાય તમારા નજીક વડનગરમાં.
એવું છે એમ?
હા, બધું ફાઇનલ જ છે. એના માટે ઇન્ટરવ્યુ
હાય.
હું કહું છું, કહું એક વાત કહું?
હમ, બોલો બોલો તમ તાર. કયો, એમાં તો હું કયો તમ તાર, કશો વાંધો નહીં.
ખરેખર તમે મને મસ્ત ગમો છો એમ.
હા,
તમે મને મસ્ત ગમો છો ખરેખર.
તે તો બધું એવું જ કહે કે તમે બહુ રૂપાળો લાગો છો, તે મેં કીધું એ તો વાત સાચી હ. હું તો એમાં તો ગમું, એમાં તો હું થઈ ગયું લ્યો.
એમ નહીં, પણ મન તો એવું થાય છે ને કે અહીંથી જ મારા ઘેર જવાની ઈચ્છા જ નહીં થતી.
હા
હોય ના હોય રહું એવું થાય છે.
લ્યો, તમ તાર રોકું જો સુધી રહેવું હોય તો સુધી રહો, તમ તાર તમને ચો કોઈને ના પાડી શક્યો.
તાર ખરેખર ભાભી, હું તમને છોડીને નહીં જઈ શકું.
હા,
હોવે.
<laughs> એ વાત સાચી છે તમારી, પણ તમને ખબર તો આપડે લગ્ન મારો થઈ ગયો છે, પછી એ બધું ના સારું લાગે.
તાર લગ્ન તો હક થઈ ગયો, પણ ખરેખર સાચું કહું છું, બસ તમારા વગર નહીં રહી શકું હું જોઈ તોય.
હમ, એવું ના હોય, કોઈ કોઈના વગર કશું મરી ના જાય.
તાર
બાપા
હવે થોડો આરામ થયો મને.
આરામ તો થાય જ કે, કેમ કે પાટો ખોલી લીધો, આમ ખાલી ટ્યુબ આલી છે, એક ઘા આટલો રહી ગયો છે બરોબર, એ સોપાઈ એટલે પૂરાઈ જાય.
હમ હા,
પણ હજી એક લોસો છે બાપા,
વળી પાછો હું લોસો ચાલ્યા.
શેમ કે હજી ખબર છે ને, જો હજી એક વખત બોલાઈને ગઈ મેલશે માથામાં, જો બોબડું ખખડ્યું તો પાછું આખું માથું ખોલશે. હા, શેમ કે હજી વિકાસ નહીં જો માથાનો.
ઓહો, વળી પાછો
અને પેરણ તો હજુ પેરણ.
એ હય હય
એ ઓય લે, બે જણા હોય
હા, અરે આ મારો કે બધા બા પેરણે ભૂલી ગયા તો ખબર કે પેલું માથું ખોલ્યું છે ઈ કર ભૂલી ગયા છે ઓનું.
બધું ભૂલી જો હવે, ના હોય તો તમે તો ઘરે ભૂલી નહીં ગયા તો.
હા
એવું છે,
પેરણ
ડોક્ટર
ખોઈ નાખ્યું.
તાળી દવાખાનામાં
ઈ ભૂલી ગયા ઈ.
રાગ રાગ તઈ બધું ખોઈ નાખશો. તઈ મારી વાત હોભળો, કોઈ વાળ કોટો હોભળો ના,
ના તો લઈ આવશું.
હા,
હું છે કયો
બરાબર? તને તો ડફોળ ખબર પડવી જોવો, આ તો ગેડાને ના પડે.
શમ એટલે મારા બાપો સી ડફો ડફો કરશો ને કે જે કેવું શાંતિથી કેવું છે.
અમે હોભળે છે પણ તોય કહું છું, ઘેર પેલો કાળો નાગ તમે પાડ્યો છે, બરાબર?
હે
એની કોઈ ધ્યાન રાખી છે?
હા, હે કાળો નાગ નહીં, એ તો મારા બાપાનો જીવ બચાવ્યો છે, જીવ બચાવ્યો છે તો મારો ભાઈ છે, ભાઈ છે, ભાઈ મોન્યો છે તો ભાઈ.
હા, તે ઘરમાં ગાલી નાખવાનો લે એને.
હું કીધા રે?
બાપા આ રહ્યો કી છે તમારો પેલો જીવ બસાય ને એની કાળો નાગ કી છે, કી તમે ધ્યાન રાખજો કી ડંખી ના જાય કી તમારે.
હા
અલ્યા ઘર કાઢીને જશે. હું તમને હજી કહું છું, એને મેકલી દો. એને જો જે ગોમનો હોય ને એ ગોમમાં એને કહી દો અને રજા અત્યારે બે હાથ જોડીને એને ઘેરથી રજા આલી દો તો સારું મારું મોનો રહ્યા.
હોભળો.
ભાઈ, એ એન્ટરિયા માટે આવ્યો છે અને થોડા દાડા જતો રહ્યો ને તમે
હા,
હા,
પણ હું કાં હેરાન થતો મારાથી વધારે એમ કેવું છે.
થોડા દાડા નહીં જો નો બાપા, થોડા દાડા નહીં નોકરી લાગશે ને હોય કે વડનગરમાં તો હોય ને હોય રહન હોય આપણે ઘેર રાખશું.
ખવરાઈ પીવરાઈ અમે ખવરાઈએ છીએ. હા, તાણ
હું હતો
તે ઘર જમી રાખો.
ના, એમ એમ દોઢું નહીં બોલવાનું, એમ દોઢું ના, એમ બધું સંભળાય પાછું મને.
ઘર તમે એ એમ નહીં હોભળો બાપા, બાપા
એ ભાઈ, તમારે જે કરવું એ કરો. આ તો તમારે
અમને ખબર છે રી ઇનામ નહીં આવતી આ બધી. આ બધું ભાઈ નાખી તમે આ છો ને ની રી છો.
ના ના, એ તો પણ એ તો પણ પૈસા આલી દે તો એમાં તો શું મોટી વાત.
હા હવ હાલ દીધા છે પૈસા રી બી કાઢી નાખજો.
કોક હારા માટે કેતું હોય કશું વાંધો નહીં. આ તો કીધું બરાબર, બાકી મારા તો છે ને
હા,
હે
કોઈની કોઈ પડી નહીં.
આ લાકડો ગાલું છે, લાકડો.
રી આવે બીજું કોઈ નહીં.
રિયા આવે છે, બાઈક બાજુ છે ને એની.
બાઈક બાજુની રી આવે છે ને, છોકરો પેલો હારો છે કે દેખાણીમાં એટલે રી આવે છે જો.
ચમ કે રે હા છોકરો હારો છે આપડે, કશો વાંધો નહીં બાપા, એ તો કી આપડે તારો જીવ બચાવે છે મહત્વનું છે આપણા માટે. હે તાણે હા.
હા, ના ના, એ ના હોત તો તારે હું છો હોત તાણ.
રાગ રાગ ટાઈમ જતો રહેશે ને મને કંટાળો આવે છે કે ખરેખર હું નહીં રહી શકું.
કેટલા બધા દાડા મહિના થઈ જાય.
તને ફાવશે માર વગર?
ખાવા તો ના, પણ શું કરવાનું?
ગમે તે કોક કર કે તો થાળા દાડા મેં એવી માયા લગાડી છે ને.
બહુ બેટા,
હા બાપા.
પેલો આપણો હેતરમાં મારું લસકો વાઢ્યા વખત આનું જોડો પર બેહન નાખતા ફાવે છે.
હા તે હું જતી હતી પણ ઓન પોણી પીવું હતું તો મેં પોણી આપવા પોણી આપીને પછી બેઠી હતી બાપા.
હા હા, આજે જો ટાટીને દાંતો લઈને જે પેલો લસકો વાઢ્યો.
હા હા તે હું જતી આવું. હાર
અને શું કર્યું ભાઈ, તારા પેલું ઇન્ટરવ્યુ હતું જે પછી તારીખ બારીખ આવી કે શું કર્યું, શાણ છે?
ના કાકા, આમ બે દાડા બાકી છે, બે દિવસમાં મારે બધું પતી જશે.
હા, ના ના, બધું પટાઈ જવાનું નહીં ને.
હા, એટલે કાલે બધી કાગળિયાની પ્રોસેસ કરી દઉં ને પછી પમદાર ના હોય તો પછી હું એ ઘેર નીકળી દઉં,
હા, ના ના, કશું વાંધો નહીં, ઘેર તો તો.
કારણ કે પમદારથી મારે બધું ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ બધું પતી જશે ત્રણ વાગે.
હા હા હા, એટલે તો તો વાંધો નહીં, અમુક અમુક દાડે આવતો રહેજે પાછો, ચો જોય ને એટલે.
ઓવે ના ના કશો વાંધો નહીં, આય ને પછી તો મારા નોકરી હોય કણ જ લાગી જાય એટલે આય.
હા હા હા
હો કાકા.
હારથી બાપા જોઈ નહીં જાનક, બાપા જોઈ જાવત ને તો તો ડખો હતો, ફટ લઈને ઊભી થઈ જઈ. તમે આટલું લેવા આયા પાછા?
અરે આ હું એક બે જે ભૂઈ બે જા, ભૂઈ બે જા, ભૂઈ બે જા, કોક આવતું કરતું પાછું ભર કે બકા જોઈ લેજે.
તમે તો હાથે કરીને ખબર પડે ને એ વાવ. પણ હું જોઈ લઉં. કોઈ નહીં.
ખરેખર મારે અમે આ ઘેર જવાનો એક જ દારો બાકી છે ને ખરેખર મને તારા વગર નહીં ફાવે. બસ
તને મને ફાવશે, મને નહીં ફાવતું, પણ હું એ કને કહું કયો.
એક કામ કરશું, તું ના હોય છે મારા અંગાત.
હમ પણ પણ ઘેર બધો ડખો થાય તો
હા, એ બધી ઘેરનું બધું પડ્યા પૂછ પડી મેલ ને આપણે બે જો ઓયથી ત્રણસો
મને નહીં ફાવે. હું કરે, મને આટલે એકલી નહીં ફાવે, બિલકુલ નહીં ફાવે. અને મને તો ઘરે કડવા આવશે પછી હું ચોકણ જાય.
હું તને લઈને જ જઈ ન ઓયથી મારું ઘર છે ને ત્રણસો ચાલો ચારસો કિલોમીટર દૂર છે. આપણને કોઈ હોગીએ નહીં એક નહીં તો કોઈ આવે જ નહીં. આઈ રહી આવી જ ના હકે કોઈ કદી ના આવી એક.
અરે ઈકણ નહીં આવી એક તો હેડો કે આપણે બે જતો રહીએ, મને નહીં ફાવો અમે.
હા લેટ, હા રેટ, હા રેટ, હું તને મારા ઘેર જ લઈ જાઉં. હો લેટ,
હારું હેડો, પણ આટલે જોજો.
કોઈ નહીં. હો
અરે રામ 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 રામ, કળિયુગ આવે છે કળિયુગ. ના ના ઘરમાં પહેરી મારો વર્ષો લઈને નાખી ગયો. મારે જવું પડશે પેલા એના પાસે ગોળિયા પહાડી ના છોકરા લઈને નાખો છે.
હા. તો મારા બેટા એક તો પાઇપો પછી એ કોને મેલી મેલી જોઈ છે, ફીટ કર્યું હોય.
એ તો થઈ ગયો છે વાત.
એ ગોડિયા, તાર તો મરવાળા દાડા લે દવા પી.
હા શેમ?
અરે આ તી પેલા ઘરમાં નતો ગાલ્યો, પેલો કોક આવ્યો તારા ઈ કોક છોકરો, એ તાર બાયડી તાર છોકરાની બાયડી લઈને નાખ્યો છે.
ઓવા ઓવા
અલ્યા અલ્યા હું તો ઘઉં નેતો તો આવડા નાવરા.
હું કીધ અને ચોકણ ચાલ્યા શેમ જોયું છે ક્યાંક?
ઓ ભાઈ, અલ્યા જાતો રહ્યો તારો ભા લઈ નાખ્યો.
અલ્યા યાર હમ એમ
હો એ તો શી કે શોનો હતો કે આપણે બે હાથમાં આપવું જ નહીં. હો ફરાર થઈ ગયો, ફરાર.
પણ એ તો ભાઈ મારું એમ કેવું છે કે હારો ને એ તો ઇન્ટરિયા માટે આવ્યો તો ને કે મગર છોકરો છોકરો તો હા યાર શોખ ગયો.
અને તાર છોકરો છે જો, તાર છોકરો હે એમ તો કહેતો ના કે દવા પીને મરી જા. હા
એટલે પણ હું કરું યાર, મારે બાયરી એક ના એક છે અને હારી તો કે
તે તો કોઈ બધો બે ના હોય શું કરે એમ? તું ઘેર હેડ.
અમે હું કરું?
અલ્યા તું ગમે તે કર, એને બોલાય અને યા ના તો હોગવા કરો.
હા લે લે તો હું બોલાવું છે.
મારે તો આ કોમ એક ઘણું થઈ ગયું કે
મારી હા બેટી એકાદી તો આઈ જ છે જવું વાઢવા. સો ટકા આમાંથી બારો બે બારો જવું ઓછા કર્યા છે ને વાઢી જઈશ. હાથમાં આવી ગયો તો એને શીરી નાખો, એને ખબર પાડો કઈ કેવી રીતના.
તો માથામાં કોચ ખોચી કાઢવી છે, પણ જીવતો તો નહીં જ મેલવો.
ના ના પેલો તો બોધીને માર્યો મારો છે ને તારાને કાપી જ નાખો તો
હા, કોચ તો માથું ખોલી નાખવું જાતો.
એ એ અમે તણીઓ કર્યા વગર, અમે ફોરાઈઓ આક્યા વગર ઘેર બેહી રહ્યા હોત.
ના ના
અમે બે ના હોત તો એ હાલ્લા ઓઢી નાખો, બે બે જણા બંગડીઓ પહેરી દો ના શરમો.
હજી બોલશો નહીં, હાથમાં આવશે એટલે પરોઈ જ દેવાના છીએ.
અમે ગોચી
તમે
હા
કાલો કોશો થઈ જાય. અમે
એમ નહીં, મારે એમ કેવું છે કે તમે જે વખત કીધું એ વખત અમને તો લાઈટ થઈ ના બરોબર, અને તમે જે વખત કીધું એ સારું કીધું હતું, પણ અલાકત ભેગો થઈ જાય ને તો મોઢામાં કોચ ખોજી કાઢવી છે.
વાત સાચી છે. હા
આમાં ભેગો થઈ રહ્યો શેર બધા કોટા પોશો પેલી લઈને તારી બાયડીને ઘરમાં ગાલ્યો તો દૂધ પાયું તું.
હમ
હું કહેતો તો લે અમે તો એ અમે તો રૂબરૂ વાપરી તું આમ કઈ મસાજ કરતી હતી, એ આમ કઈ પેલી તારી તારા વાળી પેલા ને આમ કઈ પેલું ગહતી હતી બોમ તે પેલા કીખા છે હું હારું તારા વગર કે નહીં રહી શકું.
કે
એટલે પેલી કે હું એ તારા વગર નહીં, હું તો આવું તો ગોગના હોપડ્યું તું.
તારી
તો પછી તાન તમે એવું તો અમને કહેવું હતું, તમે કીધું ખબર રાખજો, પણ આવી રૂબરૂ તો વાત તમારે કરવી હતી, ચોખવટ બનીને કેવું છે.
પેલા ડસે કે પેલા અમને એવું તો કીધું નહીં,
પણ બાઈક ઉપર તમે ડૂસો ભરો એમ કરતા હતા, મારી વાત કોઈ માનવા તૈયાર નતા.
બસ સોખે સોખું કીધું આજ તો કાઢી મેલો.
પટી ગયું ભાઈ, અમે લુગડો છે કૂટી બાળવાનો ને આપણે નહીં નાખવાનું.
હા
જો
એમનામ
બાપા પણ આબરૂ જાય છે.
હા
પારકા માણસનો કોઈ દાડો આ જમાનો ગોડભાઈ એટલો ખરાબ છે ને, અત્યારે શું થઈ ગયું ખબર છે?
હા હા
પોતાના ભાઈ ઉપર ભરોસો નહીં, પણ પારકા ઉપર બધો ભરોસો મેલ દે એના ઉપર.
એ વાત સાચી છે.
પણ એ શાને દહી જાય ને આપણને એ નક્કી નહીં, અને સો ટકા દહી જાય.
એ નક્કી નહીં
લ્યો ભાઈ બંધ કયો તોય.
લઈ જાય. હા આ એવું જ થયું તો બોલો, અને મારું મન બસાયો કે એટલે મારા ઘરના અહીંયા
હમ હા
એટલે અમે મેલ્યો.
બે માણસો વિશ્વાસ રાખ્યો.
અલ્યા હું તો કે પાંચ હજાર આલી દેવા હતા, લે તારું ઇનામ.
હમ હા આલી દીધું હોત તો સારું હતું. તમે કહો છો આ મને
ઘરમાં ના ગલાઈ યાર પારકાને.
એ વાત સાચી હો, ખરેખર
બસાયો એટલે એને ઉઠાઈ.
ઉઠાઈ ઉઠાઈ લીધી અને લ્યો એના તો કોમ થઈ ગયું.
કોમ થઈ ગયું થઈ ગયું.
તાન મારે ની બુનન એકાદી જવ વાટી જઈશ, મારી
મારે
હા
હારી એકાદી જવ વાટી જશે, બે પોટલો કરી દીધો ભેગી થઈ જાય ને
મો
હમ
એ શીરી નાખું હું તો કદી ખબર નહીં.
ચીરી નાખો, વાત
એ તો વાઢીને નહીં નાઈ દઈ,
હા
હાચી છે.
એ તો વાઢીને નહીં નાઈ દે અંગાતી.
આમાં એ હોપારા રે એને હું કન ભારાને જવ બેહો આવવાની.
હા વાત એ સાચી, એ વાત સાચી.
હાલ લ્યો, અમે નહીં નાખવાનું, અમે નહીં નાખવાનું, અમે વધારે હોજ હોજ કરવું નહીં
આમાં જો બે જણા રહ્યા ઓઢા
ના હું ભૂત નહીં ભોગવી ના
ભાઈ. તેલ લેવા
અને હું કઈ ગયેલા તને બીજી મળવી જ કાઠી છે, મન નહીં
તૈલા યલો
મુય નહીં મળે તો બે ત્રણ ચીથડું બાફીને
લાગતું.
તૈલા યલો
ખાઓ.
હમ
લાવીએ એવું.
હોભળી નહીં ભાઈ.